કચ્છના માતાનામઢ આશાપુરાના મંદિરે રાજપરિવાર દ્વારા પરંપરાગત રીતે પતરી વિધિની રસમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. રાજપરિવારના હનવંતસિંહજી દ્વારા પતરી વિધિ કરવામાં આવી હતી. કચ્છની સુખાકારી માટે માતાના મઢ ખાતે આસો સુદ સાતમના રાત્રે હવન અને આઠમની વહેલી સવારે મા આશાપુરાના સ્થાનકે રાજપરિવાર દ્વારા યોજાતી પતરી વિધિની પરંપરા ઘણા વર્ષો જૂની છે, જેમાં આવડ નામની વનસ્પતિનો ગુચ્છો તૈયાર માતાજીના જમણા ખભે જેમાં આવડ નામની વનસ્પતિનો ગુચ્છો તૈયાર કરી માતાજીના જમણા ખભે રાખવામાં આવે છે. ચામરધારી રાજપરિવારના સભ્ય માતાજીની મૂર્તિ સન્મુખ જોડી ફેલાવી ચામરધારી રાજપરિવારના સભ્ય માતાજીની મૂર્તિ સન્મુખ જોડી ફેલાવી ઊભા રહે છે અને ડાકનાદ સાથે પતરી આપોઆપ જોડીમાં પડતા આ વિધિ ભક્તિભાવપૂર્વક સંપન્ન થાય છે. રાજપરિવારના રાજપરિવારના હનુમંતસિંહજીએ માતાજી પાસે ખોળો પાથરતા આશીર્વાદ રૂપે માતાજીએ હનુમંતસિંહજીના કુંવરને પતરી આપી હતી. હજારો ભાવિકોની નજર સામે માતાજીએ આશીર્વાદ આપ્યા હતા અને જય માતાજીના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું.